નમસ્કાર દર્શક મિત્રો, કિશાન સમાચાર ચેનલમાં તમારું સ્વાગત છે. જાણીએ આજના સૌથી મોટા સમાચાર. ભર શિયાળે ગુજરાતમાં મેઘતાંડવ શરૂ. 2026માં થશે ભારત પાકિસ્તાન યુદ્ધ. ગાડી ખરીદવા 25,000 રૂપિયા આપશે સરકાર. મોદી સરકારમાં મોંઘવારી વધી. મહિલાઓને મળશે 1000 રૂપિયા. સરકાર આપશે 4 લાખ રૂપિયા સબસિડી. કિસાન ક્રેડિટ કાર્ડ અને પાક સંરક્ષણ વીમો. પીએમ કિસાન માટે ફાર્મ કાર્ડ બનાવવું જરૂરી. અનાથ દીકરીઓને મળશે 2 લાખ. પાણીપુરી ખાવાના શોખીન હોય તો સાવધાન. રેશન કાર્ડ ધારકોને મળશે 2000 રૂપિયા. કેસર કેરીના રસિયાઓ માટે આવ્યા દુઃખદ સમાચાર. આ તમામ નાના મોટા અને અગત્યપૂર્ણ સમાચાર જાણીએ તે પહેલા મિત્રો, જો કિસાન સમાચાર ચેનલમાં નવા છો તો ખેડૂતોની આ કિસાન સમાચાર ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી વિડીયો લાઇક કરી દેજો. આજના સૌથી મોટા સમાચાર. ગુજરાતમાં ભર શિયાળે ફરી એકવાર મોટો ખતરો, મેઘતાંડવ શરૂ થયું. મિત્રો, ગુજરાતના વાતાવરણમાં છેલ્લા 2 દિવસથી ભારે મોટો પલટો જોવા મળ્યો છે અને બીજી બાજુ અત્યારે ભારતીય હવામાન વિભાગે પણ આગામી 48 કલાક દરમિયાન ગુજરાતના કેટલાક ભાગોમાં કમોસમી વરસાદ પડવાની મોટી અને ગંભીર આગાહી કરી છે. મિત્રો, આ નવાઈની વાત છે, કારણ કે શિયાળામાં અત્યારે મેઘતાંડવ જોવા મળી રહ્યો છે અને માવઠાનો માર અત્યારે ખેડૂતોને સહન કરવો પડી રહ્યો છે. વિગતો અનુસાર વાત કરીએ તો લોકોને ઠંડીની અપેક્ષા રાખી રહ્યા હોય અને તેવા સમયે અણધારી આગાહી સામે આવે તો લોકો પણ અત્યારે ખાસ ચોંકી જાય. હવામાન આગાહીકાર આંબાલાલ પટેલે અગાઉ 31 ડિસેમ્બરે કમોસમી માવઠા પડવાની આગાહી કરી હતી, જે તદ્દન સાચી સાબિત થઈ છે. આગાહી મુજબ આજે વહેલી સવારે પોરબંદરમાં અચાનક વાદળછાયું વાતાવરણ સર્જાયું, ત્યારબાદ વરસાદ શરૂ થઈ ગયો. શહેરના કેટલાક વિસ્તારોમાં ધોધમાર વરસાદ પડ્યો અને ગુજરાતમાં હજુ પણ આવનારા 3થી 4 દિવસ આવો વરસાદી માહોલ સર્જાય તેવી આગાહી કરવામાં આવી છે. ત્યારબાદના ખૂબ જ મોટા સમાચાર મિત્રો, 2026માં ફરી એકવાર થશે ભારત અને પાકિસ્તાન વચ્ચે મહાયુદ્ધ. અત્યારે મિત્રો, એક અગ્રણી યુએસના think tank Council on Foreign Relationship એટલે કે સીએફએઆરએ તેના એક અહેવાલમાં અત્યારે મોટી ચેતવણી આપી છે અને કહ્યું છે કે 2026માં ભારત અને પાકિસ્તાન વચ્ચે ફરી એકવાર મોટું યુદ્ધ ફાટી શકે તેમ છે. થિંક ટેન્કે મિત્રો, અત્યારે વધતી જતી આતંકવાદી પ્રવૃત્તિઓ બંને દેશ વચ્ચે આ સશસ્ત્ર સંઘર્ષનું મુખ્ય કારણ હોય તેવી આગાહી કરી છે. ત્યારબાદ અમેરિકાના વિદેશ નીતિના નિષ્ણાંતે સર્વેક્ષણને ટાંકીને કહ્યું કે ચોંકાવનારા અહેવાલોમાં જાણવા મળ્યું છે કે ટ્રમ્પ વહીવટી તંત્રને નવી દિલ્હી અને ઇસ્લામાબાદ વચ્ચે ચાલી રહેલા વિવાદને સમાપ્ત કરવાનો પ્રયાસ કરી રહ્યા છે. મિત્રો, ગયા વર્ષ 2025માં જૂન મહિનામાં ભારત અને પાકિસ્તાન વચ્ચે મોટું ઓપરેશન સિંદૂર થયું હતું અને યુદ્ધના અત્યારે અહેવાલો જોવા મળી રહ્યા છે.
ત્યારબાદના ઉપયોગી પૂર્ણ સમાચાર મિત્રો, તમને ગાડી ખરીદવા સરકાર આપશે 25,000 રૂપિયા સુધીની ભેટ. જે પણ મિત્રોને અત્યારે ગાડી સરકાર તરફથી મેળવવી હોય તેના માટે આ ખૂબ જ અગત્યપૂર્ણ સમાચાર. ગુજરાત સરકાર દ્વારા મિત્રો શરૂ કરવામાં આવેલી ટુ વ્હીલર સહાય યોજના અથવા ઈ બાઇક સહાય યોજના, જે રાજ્યમાં વાયુ પ્રદૂષણને ઘટાડવા અને વીજળીથી ચાલતા વાહનોનો ઉપયોગને પ્રોત્સાહન આપવા માટે એક મહત્વપૂર્ણ પગલું છે. આ યોજના સરકાર દ્વારા 2020માં તત્કાલીન મુખ્યમંત્રી વિજયભાઈ રૂપાણી દ્વારા જાહેર કરવામાં આવી હતી. ત્યારબાદ પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીના 70મા જન્મદિવસની ઉજવણી તરીકે પંચશીલ ભેટ તરીકે સરકારે શરૂ કરી છે. આ માટે અત્યારે તમારે કયા કયા દસ્તાવેજોની જરૂર પડશે તે નોંધણી કરી લો. Aadhaar card, ration card, bank passbook, driving licence તથા શાળા કોલેજના આઈડી અથવા વિદ્યાર્થીઓ માટે સ્કોલરશીપનું ફોર્મ, આવકનું પ્રમાણપત્ર મજદૂરો માટે, આ તમામ વિગતો તમારે સબમિટ કર્યા બાદ તમને પણ સરકાર તરફથી ગાડી ખરીદવા માટે 25,000 રૂપિયા સુધીની ભેટ તમારા બેંક એકાઉન્ટમાં મળવાપાત્ર છે. ત્યારબાદના મોટા સમાચાર, મોદી સરકારમાં મોંઘવારી વધી. મોંઘવારી મામલે કોંગ્રેસ સાંસદ રાહુલ ગાંધીએ અત્યારે બીજેપી સરકાર ઉપર મોટું નિશાન સાધ્યું છે અને ટ્વિટર પર લખ્યું છે કે મોદી સરકારમાં પેટ્રોલ જે પહેલાં 31 રૂપિયા લીટર હતું તે હવે વધીને 97 રૂપિયા પ્રતિ લીટર થઈ ગયું છે. જ્યારે ડીઝલ 52થી 90 રૂપિયા પ્રતિ લીટર અને એલપીજી ગેસ સિલિન્ડર 450થી અત્યારે 1100 રૂપિયાએ પહોંચી ગયો છે. મિત્રો, તમને જણાવી દઈએ કે સરકાર દ્વારા 2026ના પ્રથમ દિવસે જ એલપીજી ગેસ સિલિન્ડરના ભાવમાં વધારો કરવાની જાહેરાત કરી છે. ત્યારબાદ ઘઉંનો લોટ 20 રૂપિયાથી વધીને 40 રૂપિયા પ્રતિ કિલોએ પહોંચી ગયો છે. કઠોળના ભાવ 80 રૂપિયાથી વધીને અત્યારે પ્રતિ કિલોએ 210 રૂપિયા પહોંચી ગયા છે. જ્યારે દૂધ 30 રૂપિયાથી વધીને અત્યારે 66 રૂપિયા પ્રતિ લીટરે વહેંચાઈ રહ્યું છે. લોકોને મોદી સરકાર અત્યારે મોંઘી પડી રહી છે, કારણ કે 10 વર્ષમાં મોદી સરકારમાં મોંઘવારી ડબલ થઈ ગઈ છે. ત્યારબાદના અગત્યપૂર્ણ સમાચાર, મહિલાઓને 1000 રૂપિયા દર મહિને. ગુજરાત સરકારે વિધવા મહિલાઓને સહાય કરવા માટે ગંગા સ્વરૂપ યોજના શરૂ કરી છે. જે મહિલાઓ કોઈપણ કારણસર તેમના પતિ ગુમાવ્યા હોય તેમને 1250 રૂપિયા માસિક ભથ્થું આપવામાં આવશે. 2019થી આ યોજનામાં 1000 રૂપિયાની રકમને વધારીને સરકારે અત્યારે 1250 રૂપિયા કરી નાખી છે. આ યોજનાનું નામ અગાઉ વિધવા સહાય યોજના હતું. ત્યારબાદ સરકાર દ્વારા તેમાં સુધારો કરીને અત્યારે તેનું નામ બદલીને ગંગા ગુજરાત સ્વરૂપ યોજના 2022 રાખવામાં આવ્યું છે. જેમાં અત્યારે વિધવા મહિલાઓને સરકાર દ્વારા આર્થિક રીતે સહાય પૂરી પાડવા માટે દર મહિને તેમના બેંક એકાઉન્ટમાં 1000 રૂપિયાની આર્થિક સહાયની ચૂકવણી કરવામાં આવે છે.
ત્યારબાદના મોટા સમાચાર, સરકાર આપશે 4 લાખ રૂપિયા સબસિડી. આજના સમયમાં ગુજરાતના પશુપાલકો અને ખેડૂતો માટે જીવન અત્યારે સરળ રહ્યું નથી. વરસાદની અનિશ્ચિતતા હોય કે પશુઓની સંભાળ, તેમના માટે યોગ્ય વ્યવસ્થા બનાવવા માટે સરકારને મોટી રકમની જરૂર પડે છે. તાજેતરમાં પાક નિષ્ફળ જવાથી કૃષિ રાહત પેકેજ પણ સરકાર દ્વારા ખેડૂતો માટે જાહેર કરવામાં આવ્યું, પરંતુ તે ઉપરાંત પણ ઘણીવાર મનમાં એ પ્રશ્ન થાય છે કે ગાય ભેંસ માટે મજબૂત તબેલા બનાવીએ તો દૂધ ઉત્પાદન વધે, પરંતુ પૈસા ક્યાંથી લાવીએ? તો હવે મિત્રો, તમારે ચિંતા છોડો, સરકારની તબેલા લોન યોજના ગુજરાત 2025 હેઠળ તમને તમારા ઘરના આંગણામાં તબેલો બનાવવા માટે સરકાર તરફથી 4 લાખ રૂપિયા સુધીની લોન મળવા પાત્ર છે. ત્યારબાદના મોટા સમાચાર કિસાન ક્રેડિટ કાર્ડ અને પાક ધિરાણને લઈને સામે આવી રહ્યા છે. કેન્દ્ર સરકારે દેશભરના ખેડૂતો માટે લોન સ્કીમ શરૂ કરી છે, જેના હેઠળ ખેડૂતોને કિસાન ક્રેડિટ કાર્ડ એટલે કે કેસીસી દ્વારા અંદાજે 3 લાખ રૂપિયા સુધીની પાક લોન આપવામાં આવે છે. હવે ખેડૂતો ઊંચા વ્યાજ દરે સાહુકારો પાસેથી લોન લેવાને બદલે આ યોજના હેઠળ સરકારી બેંકોમાંથી લોન લઈ શકે છે. આ લોન પર વ્યાજ દર પણ ઘણો ઓછો હોય છે. ખેડૂતોને માત્ર 7% વ્યાજ દરે 3 લાખ રૂપિયા સુધીની લોન મળી શકે. જો ખેડૂત સમયસર લોન પરત કરે તો તેમને વ્યાજમાં 3%ની વધારાની છૂટ પણ મળે છે. આ યોજનાની ખાસ વાત એ છે કે જો કોઈ ખેડૂત 1,60,000 રૂપિયા સુધીની લોન લે તો તેણે જમીન ગીરવી રાખવાની કે કોઈ ગેરંટી આપવાની પણ જરૂર રહેતી નથી. ત્યારબાદના અગત્યપૂર્ણ સમાચાર, પીએમ કિસાન માટે ફાર્મ આઈડી કાર્ડ બનાવવું જરૂરી. જો તમે અથવા તમારા પરિવારના કોઈને પીએમ કિસાન સન્માન નિધિનો લાભ મળે છે તો આ સમાચાર તમારા માટે ખૂબ જ મહત્વપૂર્ણ. જાન્યુઆરી 2026થી ઉત્તર પ્રદેશ, બિહાર અને મધ્યપ્રદેશ જેવા ઘણા રાજ્યોમાં ફાર્મર આઈડી કાર્ડ ફરજિયાત બનાવવામાં આવી રહ્યા છે. આ ફાર્મ આઈડી કાર્ડ જમીનના રેકોર્ડ સાથે જોડાયેલા હોય છે અને તેઓને ખેડૂતોની સંપૂર્ણ ડિજિટલ માહિતી હોય છે. ફાર્મ આઈડી કાર્ડ બનાવવામાં નિષ્ફળતાને પરિણામે 6,000 રૂપિયાનો વાર્ષિક હપ્તામાં પણ તમારે વિલંબ થઈ શકે છે. જો સરકારે સ્પષ્ટતા કરી છે કે જે રાજ્યોમાં સિસ્ટમ સંપૂર્ણપણે લાગુ કરવામાં આવી નથી ત્યાં હાલ લાભાર્થીઓને રાહત સરકાર દ્વારા અવિરત આપવામાં આવશે. જેથી હવે તમામ મિત્રોને પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજનાનો લાભ લેવા માટે ફાર્મ આઈડી કાર્ડ બનાવવું જરૂરી છે.
ત્યારબાદના અગત્યપૂર્ણ સમાચાર, અનાથ દીકરીઓને મળશે 2 લાખ રૂપિયા સુધીની સહાય. મુખ્યમંત્રી બાળ સેવા યોજના હેઠળ જે બાળકીના માતા પિતાનું અવસાન થયું હોય તેમને લગ્ન સમયે સરકાર દ્વારા 2 લાખ રૂપિયા સુધીની આર્થિક સહાય આપવામાં આવશે. ઉપરાંત કોરોના કે અન્ય કારણોસર અનાથ થયેલા બાળકોને 21 વર્ષના થાય ત્યાં સુધી દર મહિને 4000 રૂપિયા મળશે. જો માતા પિતામાંથી કોઈ એકનું મૃત્યુ થયું હોય તો માસિક 2000 રૂપિયા મળશે. માર્ચ 2023ના નવેમ્બરથી લઈ 2025 સુધીમાં સરકારે 628 દીકરીઓને કુલ 12.5 કરોડ રૂપિયા અત્યારે ચૂકવ્યા છે. ત્યારબાદના ખૂબ જ ઉપયોગી પૂર્ણ સમાચાર, પાણીપુરી ખાવાના શોખીનો સાવધાન. જો તમે પણ રસ્તા ઉપર મળતી પાણીપુરી ખાવાના શોખીન છો તો મિત્રો સાવધાન થઈ જજો. આઈઆઈએમ્સના ડોક્ટરોએ ચેતવણી આપી છે કે અસ્વચ્છ પાણી અને દૂષિત ખોરાકને કારણે પાણીપુરી ખાવાથી હેલ્થ ફિટનેસ જેવો ગંભીર રોગ થઈ શકે છે. આ વાયરસ લીવર પર સીધો હુમલો કરે છે, જેનાથી તમને કમળો, ઉલટી અને પેટમાં દુખાવા જેવી સમસ્યાઓ થાય છે. શિયાળા અને ચોમાસા દરમિયાન અનહાઇજેનિકતાનો અભાવને કારણે આ જોખમ 40%થી વધી શકે તેમ છે. જેથી હવે કોઈ પણ વ્યક્તિને રોડ પર મળતી ટેસ્ટફુલ પાણીપુરી ખાવાનો શોખ હોય તો તમે પણ આ સમાચાર સાંભળીને મિત્રો સાવચેત થઈ જજો, કારણ કે આનાથી તમને ગંભીર બીમારી થઈ શકે તેમ છે. ત્યારબાદના અગત્યપૂર્ણ સમાચાર, રેશન કાર્ડ ધારકોને સરકાર તરફથી મળી જવાની છે મોટી ભેટ 2000 રૂપિયા સુધીની. રેશન કાર્ડ ધારકો માટે સરકાર આગામી તહેવારને લઈને મહત્વપૂર્ણ નિર્ણય લીધો છે, જેમાં આવનારા દિવસોમાં મકર સંક્રાંતિના તહેવારને લઈને સરકારે અત્યારે લોકોને નાણાકીય મદદ ઉપલબ્ધ કરાવવામાં આવશે.